જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
બોલો બોલો.
જય ગુરુદેવ, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.
હવે સાહેબ, એક પ્રશ્ન છે.
હા.
અરે, દ્રશ્ય, દ્રષ્ટા અને અદ્રશ્ય,
હા,
આ ત્રણનો મરમ શું છે એને જણાવો ને.
દ્રશ્ય, દ્રષ્ટા અને અદ્રશ્ય ત્રણેયનો મરમ શું છે?
હા હા,
તમે ક્યાં ગામથી બોલો છો?
અમે અમદાવાદથી બોલ્યું છું.
તમારું નામ?
આપણું નામ છે રમેશભાઈ. જય ગુરુદેવ.
સારું લ્યો, જય. તો ધ્યાનથી સાંભળજો.
એ જરૂર જરૂર.
તમે કીધું કે દ્રશ્ય, દ્રષ્ટા અને અદ્રશ્ય આનો મરમ શું, બરાબર? પહેલાં તો આપણે આ દ્રશ્ય જોઈએ. દ્રશ્ય જેટલું આપણી નજર સમક્ષ ઉપસ્થિત છે, જેટલું ચર્મચક્ષુ દ્વારા દેખાય તે બધું દ્રશ્ય કહેવાય છે. જ્યાં જ્યાં આપણે જોઈશી, બરાબર, આપણી દ્રષ્ટિ ગોચર જે થાય તેને દ્રશ્ય કહેવામાં આવે છે, બરાબર? ટૂંકમાં ચામડાથી આંખ સુધી જેટલું દેખાય બધું દ્રશ્ય કહેવાય, બરાબર? તો આ દ્રશ્યને જોનારું કોણ છે? પહેલાં તો હાથ, પગ, લિંગ, ગુદા અને વાણી, પાંચ કર્મેન્દ્રિયો જે છે, બરાબર, એને ચલાવનાર મન છે. કયું મન? ચેતન મન, બરાબર? પાંચ કર્મેન્દ્રિયો પર પાંચ જ્ઞાનેન્દ્રિયો છે, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ. આને ચલાવનાર, જાણનાર, જોનાર અને એને માણનાર કોણ છે? એ અવચેતન મન છે, એ જ સુરતા છે, બરાબર? હવે ચેતન મન દ્વારા માનો કે તમે કોઈ પણ એક વૃક્ષને જોયું, બરાબર? ચેતન મન દ્વારા વૃક્ષને જોયું એટલે જોવાનું કામ કોને કર્યું? આંખુએ. એટલે વૃક્ષ છે, ચેતન મન દ્વારા તમે વૃક્ષને જોયું, જોવાનું કામ કર્યું આંખુએ, બરાબર? પછી એ વૃક્ષ છે આવો સંકલ્પ ઉઠ્યો અવચેતન મનમાંથી. અવચેતન મન પાસેથી એવું ચિત્ત પાસે, ચિતવન કરીને એવું બુદ્ધિ પાસે, બુદ્ધિએ નક્કી કરી અહંકારને આપી દીધું અને ચેતન મને આચરણમાં મૂકી દીધું કે આને વૃક્ષ કહેવાય. આ તમે જોયું, બરાબર? પછી તમે સાંભળ્યું, જે કોઈ શબ્દ તમે સાંભળ્યો હોય એ પણ આ જ રીતે સમજી લેવાનું. સુગંધ દુર્ગંધનો અનુભવ કર્યો હોય તો એ પણ આ રીતે સમજી લેવાનું, બરાબર? સ્પર્શ ક્યાંય કર્યું હોય ઠંડી ગરમીનો તો એ પણ આ જ સમજી લેવાનું, બરાબર? અને જીભ દ્વારા જે કાંઈ તમને ખાટો તીખો મીઠાનો અનુભવ થયો એ પણ આ જ સમજી લેવાનું. અવચેતન મન દ્વારા જે પાંચ આ વિષયરૂપી જે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ એનો અનુભવ માણનાર જાણનાર એ અવચેતન મનરૂપી સુરતા છે. ચેતન મન દ્વારા સઘળી દુનિયા દેખાઈ રહી છે, જેને જોનારું ચેતન મન છે. ચેતન મન જ્યાં જ્યાં સ્થિર થશે એ તમારા ચિત્તમાં બેસાડી દેશે એ ચેતન મન, બરાબર? અને તમે એમાં ફસાઈ જશો. તો ચામડાની આંખો દ્વારા ચેતન મન જે જોઈ રહ્યું છે સર્વસ્વ ને દ્રશ્ય કહેવાય, બરાબર? ચેતન મન. હવે ચેતન મન શેના જરિયા નક્કી કરી શકે? ચેતન મન પાસે કેટલી બધી શક્તિ નથી. ચેતન મનને તાકાત આપનારો કોણ છે? ચેતન મનને તાકાત આપનાર અવચેતન મન છે. અવચેતન મન એ જ સુરતા છે. સુરતાને તાકાત આપનાર આત્મા છે, બરાબર? હવે પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો જ્યારે આંતરિક સુરતા સ્વરૂપમાં ફેરવાઈ જાય, મતલબ પાંચ કર્મેન્દ્રિયો કંટ્રોલ થઈ ગઈ, પાંચ જ્ઞાનીઓ પર, જ્ઞાનેન્દ્રિયો પર જે અવચેતન મનરૂપી સુરતા છે એ સુરતામાં મનચિત બુદ્ધિ અહંકાર સમાઈ ગયો, સ્વયં સુરતા થઈ ગઈ, બરાબર? એ સુરતા શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલતો સોહમ શબ્દ છે. એ સોહમ શબ્દ સ્વરૂપ બની ગઈ, બરાબર? એટલે સોહમ શબ્દ જે સ્વરૂપ બની ગઈ આ સુરતા, એટલે સુરતાનું અસ્તિત્વ ન રહ્યું, મનચિત બુદ્ધિ અહંકાર બધું ખતમ, સ્વયં તમે સોહમ સ્વરૂપ બની ગયા. સોહમને જ આત્મા પણ કહેવાય છે, હંસો પણ કહેવાય છે, પરમહંસને પરમાત્મા કહેવાય છે. સોહમ શબ્દની અંદર આત્મા પરમાત્મા બે છે. હું ઘણીવાર કહું છું, સુરતા તો મનચિત બુદ્ધિ અહંકાર સમાઈ ગયું હમરૂપી આત્મામાં અને સોઈ પરમાત્મા, બરાબર? આ રીતે હવે દ્રષ્ટા ભાવમાં કોણ આવી ગયું? તમે સ્વયં સોહમ સ્વરૂપ બની ગયા, આત્મા કહો, સોહમ શબ્દ કહો, બરાબર? તો સ્વયં તમે આત્મા સ્વરૂપ બની ગયા એટલે તમે દ્રષ્ટા ભાવમાં આવી ગયા.
કારણ કે આ બધું પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયો કોની તાકાતથી હાલતું હતું? સરવાળે તો આત્માની જ તાકાતથી હાલતું હતું ને. અને સુરતા આ બધાને ચલાવતી હતી. સુરતા ચલાવતી હતી પાંચ જ્ઞાનેન્દ્રિયોને, અવચેતન મન ચલાવતું હતું પાંચ જ્ઞાનેન્દ્રિયોને, અને ચેતન મન ચલાવતું હતું પાંચ કર્મેન્દ્રિયોને. બરાબર? તો સુરતા જે છે એના ચાર વિભાગ આપણે કરીએ છીએ, મન, ચિત્ત, બુદ્ધિના અહંકાર, જેના જરીએ આપણે બધું નક્કી કરતા હોઈએ છીએ કે આના આ કહેવાય, આના આ કહેવાય. અને ચેતન મન જ્યાં જ્યાં ફસાઈ જાય એ ચેતન મન અવચેતન મનને આપી દે છે સંકલ્પ વિકલ્પ. મૂળ તો સંકલ્પ વિકલ્પ અવચેતન મનમાંથી ઉઠે છે, બરાબર? પછી જેટલું ચેતન મન દ્વારા જોઈશે બધું જ ચિત્તની અંદર સંગ્રહ થાય છે. અને જે સંગ્રહ થયો હોય છે એના જ આધારે આપણું જન્મ મરણ થતું હોય. જો ચિત્ત ખાલી થઈ જાય તો જન્મ મરણનો કોઈ પ્રશ્ન ઊભો જ નથી થતો, કારણ કે ચિત્ત જ નિર્મળ બની ગયું. ચિત્ત કહો, સુરતા કહો, નિર્મળ બની ગયું, શબ્દ સ્વરૂપ બની ગઈ, તો પછી કોઈ પ્રશ્ન ઉઠતો જ નથી. બરાબર? તો હવે બહુ વિચારવા જેવી વાત છે કે પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાની ઇન્દ્રિયોથી ઉપર ઉઠી ગઈ એ સુરતા છે. સુરતા એ જ અવચેતન મન, એ જ મન, ચિત્ત, બુદ્ધિ, અહંકાર ચાર વિભાગમાં જે હું કહું છું એને, એ જ સુરતા છે. એ સુરતા સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ તો એ પાંચ કર્મેન્દ્રિયો, પાંચ જ્ઞાનેન્દ્રિયોમાંથી તમામ વિષય વાસનામાંથી ઉઠી ગઈ, નીકળી ગઈ ને બહાર, સ્વયં સોહમ સ્વરૂપ બની ગઈ. સોહમ સ્વરૂપ બની ગઈ એટલે આત્મા સમજી લ્યો. સોહમ શબ્દનો એનું રૂપ શું છે? પ્રકાશ. આત્માનું રૂપ શું છે? પ્રકાશ. હવે અહીં તમે આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું, સમજી લ્યો. આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરી લીધું એટલે બધું આ દ્રશ્ય જેટલું છે આપણી નજરની સામે ચામડાની આંખો દ્વારા, એને જોનારો દ્રષ્ટા છે. દ્રષ્ટા એ જ આત્મા. એ આત્મ સ્વરૂપમાં જ્યારે આવે છે ત્યારે દ્રષ્ટા બનીને જોયા કરે છે કે મન શું કરે છે, મન ક્યાં જાય છે, બુદ્ધિ શું કરે છે, કેવો નિર્ણય લે છે, અહંકાર શું કરે છે, અવચેતન મનમાં કેવા સંકલ્પો વિકલ્પો ઉઠે છે, આ બધાનો નિહાળનારો જે છે એ જ દ્રષ્ટા છે. ડાયરેક્ટ જો દ્રષ્ટા ભાવમાં આવવું હોય તો આત્મચિંતન કરો. આત્મચિંતન એવું શું છે? આત્મચિંતન શાંતિથી બેસો, જે વિચારો આવે જોયા રાખો, મન શું કરે, જ્યાં જાતું હોય એને જવા દો. સારા કાર્યોમાં મન જાતું હોય તો સપોર્ટ કરો, ખોટા કાર્યમાં જતું હોય તો સપોર્ટ નહીં કરવાનો. અથવા તમે સપોર્ટર ન બનો, જોયા રાખો, તો તમે દ્રષ્ટાભાવમાં જ છો. બરાબર? તો તમે કીધું કે દ્રશ્ય દ્રષ્ટા અને અદ્રશ્ય આનો મરમ શું? તમે મરમ શબ્દ કીધો છે, તો મરમ એટલે શું? મરમ શબ્દનો અર્થ બને છે એક મર્મ, એક છુપી વાત, એક ભેદ, એક રહસ્ય, તાત્પર્ય, મતલબ અર્થ શું છે? આ મર્મ શબ્દ સામાન્ય નથી, મર્મ શબ્દ એ ભેદ છે, એ છુપો ભેદ છે. તો એ છુપા ભેદને જાણનાર જે છે, ખોલનાર જે છે, એ સ્વયં પહેલાં તો સુરતા છુપો ભેદ સોહમ શબ્દ જે છે, શ્વાસોશ્વાસની ક્રિયામાં જે છુપો છે એને ખોલી નાખે છે, એને પ્રગટ કરી નાખે છે. છે એ પ્રગટ જ, પણ એને ખબર નહોતી સુરતાને, એટલા માટે સાચા સદગુરુ મળી આવે ને એ ન્યા શબ્દમાં જોડે છે સુરતાને, ત્યારે એક તો છુપો મર્મ, છુપો ભેદ એની સામે ખુલી જાય છે, પ્રગટ થઈ જાય સોહમ શબ્દ. હવે સોહમ શબ્દ સ્વરૂપ બની ગયા એટલે સ્વયં દ્રષ્ટા ભાવમાં આવી ગયા. જોયા રાખવાનું તમારું બધું, બરાબર? તો જોયા રાખવાનું હું એક દ્રષ્ટા છું, આ સર્વસ્વ દ્રશ્ય છે, દ્રશ્ય હું નથી, હું કેવલ દ્રષ્ટા છું, બરાબર? તો દ્રશ્યને આ દ્રષ્ટા જોવે છે અને દ્રષ્ટા દ્રશ્યને જોવે છે, બે એકમેક છે કે નહીં? તમે દ્રષ્ટા છો અને દ્રશ્યને નિહાળી રહ્યા છો, તો દ્રશ્ય તમારી અંદર તો છે જ, એ તો ફાઇનલ થાય ને. દ્રષ્ટા બનીને તમે જોયા રાખો છો તો તમારી જોનારો દ્રષ્ટા, તો સામે કંઈક ચીજ હોય, દ્રશ્ય હોય તો દ્રષ્ટા જોઈ શકે ને, દ્રશ્ય જ સામેનું હોય તો દ્રષ્ટા કોને જોવે, બરાબર? તો એ રીતે દ્રશ્ય અને દ્રષ્ટા બે એક રૂપ જ છે, એમાં કોઈ ફરક નથી. પણ જેટલું દ્રશ્ય છે એમાં જે ફસાણી હતી એ સુરતા છે. એ સુરતા દ્રશ્યમાં ફસાણી હતી ટોટલ જગ્યાએ, ત્યાંથી નીકળી અને દ્રષ્ટા સ્વરૂપ આત્મ સ્વરૂપ બની ગઈ, એટલે દ્રષ્ટા ભાવમાં આવી ગઈ સુરતા. ત્યાં સુરતા સ્વયં આત્મ સ્વરૂપમાં સમય દ્રષ્ટા ભાવ આવી ગઈ. હવે એ સુરતા જ્યારે ઉપર ઉઠે છે, સુરતા તો સમાય જ ગઈ સોમ શબ્દમાં સમજી લ્યો, આત્મામાં સમજવું હોય તો સમજી લ્યો, બરાબર? તો હમરૂપી આત્માની અંદર આ સુરતા સમાઈ ગઈ એટલે આત્મ સ્વરૂપ બનીને પછી એ આત્માની જ સુરતા, હમરૂપી જે આત્મા છે એની અંદર સુરતા છે, ઓ આત્માની સુરતા છે જ, અંદર જ એ આત્માની સુરતા પછી સ્વરૂપી પરમાત્માને પકડે છે, દેહથી વિદેહ. જેમ આત્માની સુરતા પછી દેહથી વિદેહ થાય છે અને વિદેહ જે સર્વસ્વ અદ્રશ્ય જે આત્મા દ્રષ્ટા બનીને જોતો હતો અને એ આત્માની સુરતા જે આ દ્રશ્ય છે એને જોનારી એ સુરતા સોહમ શબ્દને જોયું, એ સોહમ શબ્દ સ્વરૂપ થઈ, આત્મ સ્વરૂપ થઈ ગઈ. પછી એ જ સુરતા એ દ્રષ્ટા બની ગયો, આત્મ સ્વરૂપ બની ગઈ, એટલે દ્રષ્ટા બની ગઈ તો આત્માની અંદર સુરતા તો છે જ, પણ દ્રષ્ટા ભાવમાં આવી ગઈ. મૂળ તો દ્રષ્ટા આત્મા જ છે. પછી જેટલું દ્રશ્ય હતું એ દ્રશ્યને નિહાળનારો દ્રષ્ટા છે, આ તો ફાઇનલ વાત છે. પછી એ દ્રષ્ટા જે છે આત્મા દ્રષ્ટા દ્રશ્યને નિહાળતો નિહાળતો સ્વયં એ સચિદાનંદ સ્વરૂપ બની જાય છે. સત એ જ આત્મા, ચિત્ત એ જ સુરતા, આનંદ એ પરમાત્મા. પછી એ આત્માની સુરતા જે દ્રશ્ય છે એ દ્રશ્યને પકડી અને આત્માની જે સુરતા છે એ અદ્રશ્ય બની જાય છે. અદ્રશ્ય, અદ્રશ્ય એટલે શું? અદ્રશ્ય એ જ પરમાત્મા. અદ્રશ્ય, દ્રશ્ય ને અદ્રશ્ય. તો પરમાત્મા આ સ્થાવર જંગમ જલમાં થલમાં અણુ અણુમાં કણકણમાં દરેક જગ્યાએ અદ્રશ્ય રૂપે છે. દ્રશ્ય રૂપે સગુણ સ્વરૂપમાં છે, અદ્રશ્ય રૂપે એ પરમાત્મા છે. આખું વિશ્વ પરમાત્માનું સગુણ રૂપ છે અને બધા ગુણોથી ઉપર અદ્રશ્ય છે એ પરમાત્મા છે. તો અદ્રશ્યમાં જવું કઈ રીતે? અદ્રશ્યમાં જવા માટે પહેલાં તો સુરતા સોહમ સ્વરૂપ બને છે, આત્મ સ્વરૂપ બને, પછી આત્માની સુરતા સર્વત્ર પરમાત્મા હી પરમાત્મા નિહાળે. એટલે જેટલું દ્રશ્ય હતું એ આત્મા દ્રષ્ટા જોઈ રહ્યો તો એ સ્વયં અદ્રશ્ય બની ગયો. કેવી રીતે અદ્રશ્ય બની ગયો? કે આત્માની જે સુરતા છે એ સ્વયં પરમાત્મા સ્વરૂપ બની ગયો. આત્માની સુરતા પરમાત્મામાં લાગી ગઈ એટલે આત્મા પણ સુરતાની સાથે, સુરતા એને ખેંચીને લઈ ગઈ પરમાત્મા સ્વરૂપમાં. આપણે કહીએ છીએ ને કે જ્યાં સુરતા વહાં મુકામ, આશા તહાં વાસા. એટલે એ સુરતાનું મુકામ ક્યાં થઈ ગયું? સર્વત્ર પરમાત્મા એ પરમાત્મા, પરમાત્મા સ્વરૂપ થઈ ગયું. તો દ્રષ્ટા હતો આત્મા, એ પરમાત્માની અંદર પરિવર્તન થઈ ગયું. તો દ્રષ્ટા પણ ખતમ થઈ ગયો ને, દ્રષ્ટા પણ ન રહ્યો, સ્વયં પરમાત્મા સ્વરૂપ થઈ ગયો, અદ્રશ્ય થઈ ગયો. એ જ પરમાત્મા અદ્રશ્ય હોવા છતાં દ્રશ્ય છે, દ્રશ્ય હોવા છતાં અદ્રશ્ય છે. અને દ્રશ્ય અને અદ્રશ્યથી એ પાર પણ એને કહેવાય છે કે ભાઈ અદ્રશ્યથી પાર કેવી રીતે કહેવાય? કે અદ્રશ્યથી પાર તો અદ્રશ્ય છે એ તો એનાથી પાર જ છે, ત્યાં કાંઈ છે જ નહીં, દ્રષ્ટાય નથી, દ્રશ્યય નથી, બરાબર, એ અદ્રશ્ય જ છે. પણ એ કરતા કરતાથી પાર છે. કરતા હોવા છતાં કરતા, ન કરતા હોવા છતાં કરતા, ને કરતા કરતા બેથી ઉપર પણ છે. એ પરમાત્મા છે. હું ઘણી વાર કહું છું ને કે પરમાત્મા શરીરમાં હોય તો આવા ધર્મકૃત્ય થોડા થાય? હે, આવા પાપ, ભ્રષ્ટાચાર, ખૂન ખરાબા, માર ધાડ, લૂંટ, ઢોંગ, પાખંડ, તો પરમાત્મા શરીરમાં રહીને આવું કામ કરાવે? ન કરાવે. એટલા માટે પરમાત્મા શરીરમાં નથી, પરમાત્મા દેહથી વિદેહ છે. અને એને આજે કંઈ સૃષ્ટિ બનાવી છે, એની અંદર એના સિદ્ધાંતો છે કે ભાઈ જે જેવું કર્મ કરશે એવું ફળ એને અવશ્ય પ્રાપ્ત થશે, બરાબર. એટલા માટે હું કહું છું કે સત્કર્મ કરો, ચૂપ રહો, ચાહે છાવ મિલે યા ધૂપ મિલે, સત્યનો રસ્તો પકડો. ગમે તેવો ભગત હોય, ગમે તેવો ગુરુ હોય, ગમે તેવો શિષ્ય હોય, ગમે તે સંપ્રદાય હોય, ગમે તે પંથ હોય, સત્યના માર્ગે તેને આવવું જ પડશે. સત્યના માર્ગે આવ્યા વગર મુક્તિ મોક્ષની જ કોઈ દી જિંદગીમાં આશા, ઈચ્છા, અપેક્ષા ન કરતા. લૌકિક દ્રષ્ટિએ અને અલૌકિક દ્રષ્ટિએ સત્યનો માર્ગ પકડવો પડશે, પડશે ને પડશે જ. બાકી કોઈ એમ કહેતું હોય કે અમે વિષય વાસનામાં રહીને, કામ, ક્રોધ, લોભ, મદ, મોહમાં રહીને, ઢોંગ પાખંડમાં રહીને અમે પરમાત્માને જાણી શકીએ, અસંભવ. સત્યનો રસ્તે તો હાલવું જ પડશે. તમે કેટલું તમારી અંદર સત્ય છે, કેટલું અસત્ય છે, એ આપણી અંદર કેટલું સત્ય છે, કેટલું અસત્ય છે, આપણા મનમાં શું વિચારો છે, આપણું કેટલી આપણી અંદર ઈર્ષા નિંદા છે, કેટલો વાદ વિવાદ છે, કેટલો ઢોંગ છે, કેટલો પાખંડ છે, એ આપણે જ જાણીએ જ છીએ. આપણું મન તો જાણે જ છે અને પરમાત્મા પણ જાણે છે. ગમે એટલું આપણે છલકપટ કરશું, ગમે એટલું ઢોંગ પાખંડ કરશું અને એને દબાવવાનો પ્રયત્ન કરશું, કોઈ દિવસ નહીં દબાય. સત્ય એકના એક દિવસ બહાર આવી જ જાય, અસત્ય પણ બહાર આવી જાય. કહે છે ને કે પાપનો ઘડો જ્યારે છલકાય ને ત્યારે ખબર પડી જ જાય. પાપનો ઘડો ટીપુ ટીપુ તમે રોજ એક પાપ રાખી નાખો, જેમ નળને નીચે ઘડો રાખો, ટીપુ ટીપુ રોજ પાણી પડ્યા રાખે, તો એક સમય એવો આવી જાય છલકાઈને બહાર જવા માંડે, એટલે ખબર પડે કે આમાં ભાઈ પાણી છે ભરેલું. એવી જ રીતના આપણા આ જે મનરૂપી ઘડો સમજી લ્યો, એની અંદર તમે ગમે એટલું પાપ દબાવો, ભર્યા જ રાખો, ભર્યા જ રાખો, પણ છલકાઈને બહાર આવ્યા વગર રહે જ નહીં. ગમે ત્યારે જગત અરીસો છે, ગમે ત્યાં તમે પકડાઈ જ જાઓ. અરીસો કોઈ દી ખોટું ન બોલે. હાથ રાખો તો હાથ બતાવે, મુખ રાખો તો મુખ બતાવે, પગ રાખો તો પગ પગ. અરીસાની અમે જે કોઈ વસ્તુ તમે રાખશો એ એવું જ ચિત્ર બતાવી દે. એમ આત્મા પણ એક અરીસો છે, પરમાત્મા એક મોટા મોટો અરીસો છે. હું ઘણીવાર ચંદ્ર સૂર્યના બે કેમેરા કહું છું, એમાં બધું શૂટિંગ થઈ જ રહ્યું છે, બરાબર? જગત એ અરીસો છે, તમે ક્યાંકનો ક્યાંક તો પકડાઈ જ જાઓ. તમે સાચા હોય તો ખબર પડી જાય ને ખોટા હોય તો ખબર પડી જાય. એકના એક દિવસ ભાંડો તો ફૂટવાનો જ છે. કોઈ ગમે એટલો પ્રયત્ન કરી લે કે અમે પાપ કરીને કોઈને ખબર ન પડે, પણ ખબર પડ્યા વગર રહે જ નહીં. અને કદાચ ન ખબર પડે સામાન્ય જગતમાં તો પરમાત્મા એકના એક દિવસ સજા આપે છે, કારણ કે પરમાત્માને બધી ખબર જ છે. તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી. એની પાસે કાંઈ કોઈની તાકાત નથી કોઈ પાપ કર્મ કરીને છૂટી જાય, અસંભવ, છૂટી જ ન શકે. આ પરમાત્માનો સિદ્ધાંત છે. ગીતામાં કહે છે ને કે ભાઈ જેવું તમે કર્મ કરશો એવું ફળ તો તમને મળવાનું જ છે. તમે કેટલું છલ કરો છો, કેટલું કપટ કરો છો, કેટલું ઢોંગ કરો છો, કેટલું પાખંડ કરો, એ તમને તો ખબર જ છે. બધાને મને ખબર છે, મારા પાપ મને ખબર હોય, તમારા પાપ તમને ખબર હોય, પણ પરમાત્મા તો બધાનું જાણે છે, આખા વિશ્વનું જાણી રહ્યા છે, બરાબર? તો તમે કીધું કે દ્રષ્ટા, દ્રશ્ય અને અદ્રશ્ય. અદ્રશ્ય ત્યારે થવાય જ્યારે દ્રષ્ટા સ્વરૂપને પ્રાપ્ત કરીએ, આત્મ સ્વરૂપને, પછી આત્માની સુરતા પરમાત્મા સ્વરૂપ બને ત્યારે આપણે અદ્રશ્ય સ્વરૂપ થઈ જાય અને આપણું પોતાનું અસ્તિત્વ જ ખતમ થઈ જાય, બરાબર? તો જય ગુરુદેવ, સત્ય સનાતન ધર્મની.